ફાફગુલ્લા આર્ટિસ્ટ ગ્રુપ દ્વારા વિશ્વ ટુરિઝમ દિવસ નિમિત્તે મુસાફિર હૂં યારોં મ્યુઝિકલ કાર્યક્રમનું અદ્ભુત આયોજન. 27મી સપ્ટેમ્બર એટલે વિશ્વ ટુરિઝમ દિવસ અને હેરિટેજનું ઉજવણી અને એવા પ્રસંગમાં ફાફગુલ્લા આર્ટિસ્ટ ગ્રુપ દ્વારા શાયરી, કવિતાઓ, ગીતો અને મનોરંજનનો એક અદ્ભુત પ્રસ્તુતિ આપવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન વિશાલા ગ્રામ્ય રેસ્ટોરન્ટના ખાસ વાતાવરણમાં શ્રી સુરેન્દ્ર પટેલ સાહેબના ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. ફાફગુલ્લા આર્ટિસ્ટ ગ્રુપના પ્રણેતા સુભોજીત સેને માહિતી આપી કે અમે સુરેન્દ્ર સર, શ્રીમતી હિમાની અરોરા અને શ્રીમતી વૈશાલી વૈદ્યના આભાર માનીએ છીએ, જેમણે ટ્રાવેલ અને ટુરિઝમ આધારિત આ સ્પેશિયલ કાર્યક્રમની પરિકલ્પના અને પ્રસ્તુતિ માટે અમને ટેકો આપ્યો. આજે અમારા 11 જેવા યુવા અને અનુભવી આર્ટિસ્ટોની ટીમ મુસાફરી, સફર, અદ્ભુત જગ્યાઓ અને ટ્રાવેલના અનુભવો પર પોતાની પ્રસ્તુતિ આપશે. શ્રી રૂપેશભાઈ, શ્રી દક્ષેશભાઈ, શ્રી મુદિત અને શ્રી સનીને પોતાના યોગદાન માટે ખાસ આભાર. 3 કલાકના પ્રોગ્રામમાં 40 જેવા ટ્રાવેલ ઉત્સાહી લોકોએ ભાગ લીધા હતા અને છેલ્લે દયા અને
વૈદ્ય છે. ભક્તવત્સલ કેબ્સ એન્ડ ટ્રાવેલ સર્વિસીસ મારી કંપનીનું નામ છે. હું car rental services, flight ticket, hotel booking, international અને ડોમેસ્ટિક પેકેજીસ અને વિઝા સર્વિસ પ્રોવાઈડ કરું છું. મારું ફોર્ટે એરિયા છે, મેઇન એરિયા છે કાર રેન્ટલ સર્વિસ, જે હું 2018થી ચાલુ મેં કરેલું છે. અને એમાં કાર રેન્ટલ સર્વિસમાં 4 સીટરથી લઈ અને 56 સીટર બસ સુધી કોઈ પણ ગાડીની રિક્વાયરમેન્ટ હોય તો હું પ્રોવાઈડ કરું છું. પ્લસ મારી યુએસપી કહું ને તો વન વે કાર રેન્ટલ છે. વન વે મતલબ અમદાવાદથી વડોદરા કે મુંબઈ કે ઇન્દોર તમારે ખાલી વન સાઈડ ડ્રોપિંગ જ ફેસિલિટી જોઈએ છે, તો એ પણ હું ફેસિલિટી વન સાઈડ રેન્ટમાં પ્રોવાઈડ કરું છું. અમદાવાદમાં આપણી ઓફિસ આવી છે શ્યામલ ચાર રસ્તા, સન ગ્રેવિટાસમાં. અને ફફગુલ્લા સુબોજીતજી સાથે અમારે ફેમિલી રિલેશનશીપ છે, એટલે સુબોજીત સાથે હું સંકળાયેલી છું અને ફેસબુક ઉપર એમના અપડેટ્સ જોતી હતી, એટલે એમને સામેથી જ મેં અપ્રોચ કર્યો હતો કે આ શું છે. એમને મને બધું સમજાવ્યું અને મને ઇન્ટરેસ્ટ થયો કે હું પણ એમાં ફફગુલ્લા સાથે જોડાવું. એટલા ટ્રાવેલ ઇન્ડસ્ટ્રીમાં વુમન ઘણા છે, પણ પર્ટિક્યુલર કાર રેન્ટલ સર્વિસમાં કહું તો બહેનોને બહુ જ પ્રોબ્લેમ થાય છે, કારણ કે બધા ડ્રાઈવર્સ સાથે તમારે કોઓર્ડિનેટ કરવાનું હોય.
एवरीबॉडी, मेरा नाम हिमानी अरोरा है। मेरी कंपनी का नाम है शिरिन ट्रैवल हब। मैंने 2018 में ये कंपनी स्टार्ट करी और ओवरऑल इंडस्ट्री एक्सपीरियंस 30 इयर्स का है, जहां मैंने अलग अलग डोमेस्टिक और इंटरनेशनल एयरलाइंस के लिए काम किया है डायरेक्टली और हमने टूर कंपनी के लिए भी काम किया हुआ है, डोमेस्टिक एंड इंटरनेशनल। काफ़ी सालों से टूरिज़्म को प्रमोट कर रहे हैं, प्रोपोगेट कर रहे हैं और 2018 में अपनी कंपनी स्टार्ट करके यही सोचा कि कितने लोगों को हम साथ कनेक्ट कर सकें within India and abroad, जो एक पैशन रखते हैं घूमने फिरने का, इधर उधर ट्रैवल करने का, और उस तरह से कंट्री को भी एक इवॉल्व करने का हमने जिम्मेदारी टूरिज्म के थ्रू उठाई है। हर वुमेन को, इनफैक्ट जब भी हम लोग वुमेन की बात करते हैं और हम टूरिज्म को रिलेट करते हैं हमारे साथ, तो मेरे हिसाब से हर वुमेन ऑलरेडी इस इंडस्ट्री में कंट्रीब्यूट कर ही रही है। हर वुमेन का भी एक पैशन और एक इच्छा तो होती है कभी कभी ब्रेक लेने की, अपनी फैमिली के साथ और एक अलग टाइप का टाइम स्पेंड करने की। तो हम वुमेन को भी ये सोचते हैं कि वो ऑलरेडी कंट्रीब्यूट कर ही रही है इंडस्ट्री के अंदर, और भी जुड़ना चाहें अपनी फैमिली के साथ और क्लोजनेस आना चाहे, तो उनको लेके कहीं बाहर जाने का कभी प्रोग्राम बना रहे।